ભારતની આઝાદી પછી દેશ સમક્ષ ઊભા થયેલા બે પ્રશ્નો. ભારતની આઝાદી પછી દેશ સમક્ષ મુખ્ય બે પ્રશ્નો તાત્કાલિક ઊભા થયા. એક, સ્વતંત્ર ભારતનું બંધારણ ઘડવું. બે, બ્રિટિશ પ્રાંતો અને 550 કરતા પણ વધુ નાના મોટા દેશી રાજ્યો રિયાસતોનું એકીકરણ કરીને સ્વતંત્ર ભારતનો રાજકીય નવો નકશો તૈયાર કરવો અને એક અખંડ ભારત બનાવવું. કેબિનેટ મિશનની દેશની એકતાને ખતરામાં મૂકીએ તેવી દરખાસ્ત. મિત્રો, આઝાદીની પૂર્વ સંધ્યાએ દેશ બે વિભાગોમાં વહેંચાયેલો હતો. ભારતની મુલાકાતે આવેલ કેબિનેટ મિશનની જુદી જુદી દરખાસ્તોમાં એક દરખાસ્ત એવી હતી કે જે દેશની એકતાને અને વિભાજનને ઉત્તેજન આપે. એવી દરખાસ્ત હતી કે 15 ઓગસ્ટ 1947 પછી જે દેશી રાજ્યો રિયાસતોને સ્વતંત્ર રહેવું હોય તો તે રહી શકે છે. બે સ્વતંત્ર રાષ્ટ્રો અસ્તિત્વમાં આવતા તેમાં જોડાવું કે ન જોડાવું તેનો તેઓ નિર્ણય કરી શકશે. બ્રિટિશ સરકારે એવી સ્પષ્ટતા કરી કે 15મી ઓગસ્ટ 1947 પછી એવા રાજ્યોની સ્વતંત્રતાના રક્ષણની કોઈ જવાબદારી બ્રિટિશ સરકારની રહેશે નહીં. દેશી રાજ્યોનું એકીકરણ. મિત્રો, ભારતની આઝાદી સમયે દેશમાં નાના મોટા કુલ 562 જેટલા દેશી રાજ્યો હતા, જે ભારતના છઠ્ઠા ભાગમાં છવાયેલા હતા, જેની વસ્તી દેશની કુલ વસ્તીના લગભગ 1/4 ભાગ જેટલી હતી. આ રાજ્યો ભારતમાં ન જોડાય તો ભારતની એકતા, અખંડિતતા, સ્થિરતા અને સલામતી માટે ભયંકર જોખમ ઊભું થાય. ભારતના તે સમયના ગૃહમંત્રી સરદાર પટેલ અને ગૃહ ખાતાના સચિવ વીપી મેનને દેશી રાજ્યોનું એકીકરણ કરી તેમને ભારતીય સંઘ સાથે જોડવાની કામગીરી સોંપી. તેમણે દેશી રાજ્યો માટે જોડાણ ખત તૈયાર કર્યું. સરદાર પટેલે દેશી રાજ્યોને અપીલ કરી કે તેમના શાસન હેઠળની પ્રજા અને ભારતીય સંઘના હિતમાં તેઓ પોતાના રાજ્યોનો સ્વેચ્છાએ ત્યાગ કરે અને એક મજબૂત, અખંડ અને સમૃદ્ધ ભારતનો પાયો નાખવામાં પોતાનો સહકાર આપે. ઉપરાંત તેમના હકો, હિતોના રક્ષણની પણ સરદાર પટેલે ખાતરી આપી. 15મી ઓગસ્ટ 1947ના રોજ જમ્મુ કાશ્મીર, જુનાગઢ અને હૈદરાબાદના શાસકો સિવાય બધા જ રાજાઓ ભારતીય સંઘ સાથે જોડાણ ખત પર હસ્તાક્ષર કરવાનું સ્વીકાર્યું અને એક પછી એક આ બધા રાજ્યો રિયાસતોનું ભારતીય સંઘમાં જોડાણ થયું. ત્રણ રાજ્યો જમ્મુ કાશ્મીર, જુનાગઢ, હૈદરાબાદના જોડાણના પ્રશ્નો જુદી રીતે ઉકેલવામાં આવ્યા. જુનાગઢને લશ્કરી કાર્યવાહી તેમજ લોકોની ઈચ્છા વડે ભારતીય સંઘ સાથે જોડી દેવામાં આવ્યું. હૈદરાબાદને પોલીસ પગલું ભરીને ભારતીય સંઘ સાથે જોડી દેવાયું. સરદાર પટેલે નિઝામને તેમના હિતોના રક્ષણની બાંયધરી આપી. આઝાદી બાદ પાકિસ્તાને જમ્મુ કાશ્મીર પર આક્રમણ કર્યું. કાશ્મીરનું રક્ષણ કરવા ભારત સરકારની મદદ મેળવવા રાજા હરિસિંહે તાત્કાલિક જોડાણ ખત પર સહી કરી જમ્મુ કાશ્મીરને ભારતીય સંઘ સાથે જોડી દીધું. આ રીતે દેશી રાજ્યોના એકીકરણની ગંભીર સમસ્યાઓ ઉકેલવામાં આવી અને ભારતીય સંઘ સાથે જોડ્યા. રાજા હરિસિંહને આઝાદી પહેલા વાઇસરોય માઉન્ટબેટને ભારત કે પાકિસ્તાન સાથે જોડાઈ જવાની સલાહ આપી, પણ છેક સુધી તેમણે કોઈની સાથે જોડાવાનો નિર્ણય ન લીધો. આ દરમિયાન જ પાકિસ્તાને કાશ્મીર પર આક્રમણ કર્યું. આક્રમણ, લૂંટફાટ અને અત્યાચાર સામે રક્ષણ કરવા માટે રાજા હરિસિંહે ભારતની લશ્કરી મદદ માંગી. ભારતે કહ્યું કે પહેલા જોડાણ ખત પર સહી કરો, પછી ભારત કાશ્મીરનું રક્ષણ કરવા લશ્કર મોકલી શકે. તાબડતોબ હરિસિંહે જોડાણ ખત પર સહી કરી. એવામાં એક કલમ એ હતી કે કાયમી જોડાણનો આખરી નિર્ણય પરિસ્થિતિ થાળે પડતા લોકમત અનુસાર કરવામાં આવશે. ભારતીય લશ્કરે તત્કાળ કાશ્મીરનું રક્ષણ કર્યું, પણ ત્યાં સુધી તો પાકિસ્તાને કાશ્મીરના ત્રીજા ભાગ પર કબજો જમાવી દીધો, પણ બાકીનું કાશ્મીર ઉગરી ગયું. ભારતે પાકિસ્તાન વિરુદ્ધ રાષ્ટ્રસંઘોની સલામતી સમિતિની ફરિયાદ કરી. સલામતી સમિતિએ યુદ્ધ વિરામ કરવાનું કહ્યું. હજુ આજે પણ જમ્મુ કાશ્મીર રાજ્યના ત્રીજા ભાગના પ્રદેશ પર પાકિસ્તાનનો અંકુશ છે. આ પ્રદેશ આપણે પરત મેળવી શક્યા નથી. કાશ્મીરનો પ્રશ્ન ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધોમાં આજે પણ મુખ્ય વિવાદનો મુદ્દો છે. જૂનાગઢ. આઝાદીના દિવસે જ જૂનાગઢના નવાબે પાકિસ્તાન સાથેનું જોડાણખત લખી આપ્યું. પાકિસ્તાને પણ તેને અનુમતિ આપી. સરદાર પટેલે તરત જ તેની સામે પગલાં લેવાનું નક્કી કર્યું. મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ આરઝી હુકુમતની સ્થાપના કરી.
સાદા પોશાકમાં સજ્જ થયેલા દળોએ અને ઉત્સાહી સ્વયંસેવકોએ શામળદાસ ગાંધીના નેતૃત્વ હેઠળ જૂનાગઢ સર કર્યું. જૂનાગઢનો નવાબ પાકિસ્તાન ચાલ્યો ગયો. નવેમ્બર 1947માં જૂનાગઢમાં લોકમત લેવાયો. પ્રચંડ બહુમતીથી ભારતમાં ભળવાની તરફેણમાં મત દર્શાવ્યો. આમ સરદાર પટેલની કુનેહ અને જૂનાગઢના નાગરિકોની પ્રચંડ ઈચ્છાશક્તિ વડે જૂનાગઢનું ભારતીય સંઘમાં જોડાણ થયું. હૈદરાબાદ. મિત્રો, ભારતની આઝાદી પૂર્વે હૈદરાબાદના નવાબ નિઝામે ભારતીય સંઘથી સ્વતંત્ર રહેવાની મહેચ્છા પ્રગટ કરી. ભારતે નિઝામને સમજાવ્યું કે હૈદરાબાદ ચારે બાજુ ભારતીય સંઘોથી ઘેરાયેલું છે, માટે એક સ્વતંત્ર રાજ્ય તરીકે ટકી શકશે નહીં. છતાં નિઝામે સ્વતંત્ર રહેવાનું નક્કી કર્યું. સરદાર પટેલે વાટાઘાટો દ્વારા નિઝામને સમજાવવા પ્રયત્ન કર્યો. તેમણે નિઝામના સત્તાવાળાઓને જણાવી દીધું કે હૈદરાબાદના લોકો ભારતીય સંઘ સાથે જોડાવાની તીવ્ર ઈચ્છા ધરાવે છે, તેથી તેમની ઈચ્છા મુજબ હૈદરાબાદનું ભારતીય સંઘ સાથે જોડાણ કરવું એ સૌના હિતમાં છે. આ સમયે નિઝામના સત્તાવાળાઓએ પ્રજા પર ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું. લોકોને એમાંથી બચાવવા માટે ભારત સરકારે હૈદરાબાદ સામે પોલીસ પગલું ભરીને ભારતીય સંઘ સાથે જોડી દીધું. હૈદરાબાદની જોડાણની સમગ્ર કાર્યવાહીમાં કનૈયાલાલ મુનશીની ભૂમિકા મુખ્ય હતી. આઝાદી પછી પણ વેપારી મથકો ફ્રેન્ચો અને પોર્ટુગીઝના અંકુશ હેઠળ. મિત્રો, આઝાદી પછી પણ પશ્ચિમી સામ્રાજ્યવાદના રહ્યા સહ્યા અવશેષો જેવા પ્રદેશો ફ્રેન્ચો અને પોર્ટુગીઝોના કબજા હેઠળ હતા, જેમાં ફ્રેન્ચોના અંકુશ હેઠળ પોંડિચેરી સિવાય કરૈકલ એટલે કે તમિલનાડુ, માહે કેરળ, યનામ આંધ્રપ્રદેશ અને ચંદ્રનગર પશ્ચિમ બંગાળ વગેરે પ્રદેશો હતા. જ્યારે પોર્ટુગીઝોના અંકુશ હેઠળ દીવ, દમણ અને ગોવાનો સમાવેશ થયો હતો. પોર્ટુગીઝોએ 18મી જૂન 1954ના રોજ સત્યાગ્રહીઓની ધરપકડ કરી. મિત્રો, ફ્રેન્ચો કરતા પોર્ટુગીઝો વધુ અક્કડ હતા. તેઓ ગોવાને પોર્ટુગીઝ સામ્રાજ્યની પ્રતિષ્ઠાના પ્રતિકરૂપ ગણતા હતા. આઝાદ થયા છતાં પોર્ટુગીઝોના સંસ્થાનો ભારતમાં ચાલુ રહે એ ભારતના લોકોથી સહન થાય તેમ ન હતું. સમજાવટ અને વાટાઘાટો દ્વારા ગોવા એટલે કે દીવ દમણ ભારતને સોંપી દેવા માટે ભારત સરકારે ખૂબ પ્રયત્નો કર્યા.
પણ તેમાં બહુ સફળતા ન મળી. આ બાજુ ગોવાને ભારતમાં ભેળવવા લોક આંદોલન જોર પકડવા લાગ્યું. 18મી જૂન 1954માં મોટા પાયા પર સત્યાગ્રહનો કાર્યક્રમ યોજાયો. તિરંગો ફરકાવવા બદલ સેંકડો સત્યાગ્રહીઓની ધરપકડ કરવામાં આવી. ઓપરેશન વિજય. દોસ્તો, પોર્ટુગીઝોના અંકુશથી મુક્ત થવા ભારત સરકારે ગોવાને મુક્ત કરવા ઓપરેશન વિજયનું લશ્કરી અભિયાન શરૂ કર્યું. ભારત 1950માં સાર્વભૌમ અને પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમય દરમિયાન ગોવા, દીવ અને દમણ પર પોર્ટુગીઝોનો અંકુશ હતો. એ ભારતને પરત કરવા ભારત સરકારે સમજાવટ, વાટાઘાટો અને સત્યાગ્રહો કર્યા, પણ સફળતા ન મળી. ગોવાને ભારતમાં જોડી દેવા લોક આંદોલને જોર પકડ્યું. 18 જૂન 1954ના રોજ મોટા પાયા પર સત્યાગ્રહનો કાર્યક્રમ યોજાયો. તિરંગો ફરકાવવા બદલ સેંકડો ધરપકડો થઈ. 22 જુલાઈના રોજ સ્વયંસેવકોએ દાદરા નગર હવેલી પર સત્તા જમાવી અને પ્રદેશ સર કર્યો. 15 ઓગસ્ટ 1955ના રોજ ગોવા મુક્તિ આંદોલન દરમિયાન હજારો લોકોએ ગોવા, દમણ, દીવમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો. પોલીસ સાથેની અથડામણમાં કેટલાય શહીદ થયા. વાટાઘાટો, સમજાવટ અને સત્યાગ્રહ જેવા ઉપાયો સફળ ન થતા ભારત સરકારે ગોવાને મુક્ત કરવા ઓપરેશન વિજય શરૂ કરવા નિર્ણય કર્યો. 17-18 ડિસેમ્બર 1961ની મધ્યરાત્રિએ જનરલ ચૌધરીના નેતૃત્વ હેઠળ લશ્કરે અભિયાન ચલાવ્યું. ભારતીય દળોએ ગોવા, દીવ, દમણ કબજે કરીને ત્યાં ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. ફ્રેન્ચ સરકાર તેની ભારતમાંની વસાહતો ભારતને સોંપી દેવા તૈયાર થઈ. દોસ્તો, ઈસવીસન 1950માં ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમયે ભારતમાં ફ્રેન્ચોની પોંડિચેરી સહિત 5 વસાહતો હતી. ફ્રેન્ચોના અંકુશ હેઠળના આ વિસ્તારોના લોકોની ઈચ્છા ભારત સંઘમાં ભળવાની હતી. એ માટે ઉગ્ર ચળવળો શરૂ કરી. આ ચળવળને દાબી દેવા ફ્રેન્ચ સરકારે પ્રયાસો કર્યા. ઈસવીસન 1948માં પોંડિચેરીમાં યોજાયેલ એક વિરાટ સભામાં લોકોએ ફ્રેન્ચોને સમય પારખીને હિન્દ છોડોનું એલાન આપ્યું. પોંડિચેરીના પ્રશ્નનું શાંતિમય સમાધાન કરવા ભારત સરકારે ફ્રેન્ચો સાથે વાટાઘાટો શરૂ કરી, પરંતુ લોકોને સંતોષ ન થતા તરત જ તેને આઝાદ કરી ભારત સંઘ સાથે જોડવા માંગતા હતા. ફ્રેન્ચોના તાબા હેઠળના અન્ય વસાહતોના લોકોએ પણ સ્વતંત્ર ચળવળો શરૂ કરી હતી.
યેનામના લોકોની મુક્તિ સેનાએ 13 જૂન 1956ના રોજ યેનામનો વહીવટ પોતાના હસ્તક લઈ લીધો. લોકોનો મિજાજ પારખીને ફ્રેન્ચ સરકારને ભારતીય સરકાર સાથે વાટાઘાટો કરવાની ફરજ પડી. છેવટે ફ્રેન્ચ સરકાર સહમત થઈ 31 ઓક્ટોબર 1956ના રોજ અન્ય ફ્રેન્ચ વસાહતો ભારતને સુપ્રત કરવામાં. બંધારણનો અમલ શરૂ થયો ત્યારે ભારતના રાજ્યો. દોસ્તો, 1950 26મી જાન્યુઆરીથી બંધારણનો અમલ થતા ભારતમાં અ, બ, ક, ડ એમ ચાર વર્ગોના રાજ્યો હતા. 1. અ વર્ગના રાજ્યોમાં આંધ્રપ્રદેશ, આસામ, બિહાર, બોમ્બે, મધ્યપ્રદેશ, મદ્રાસ, ઓરિસ્સા, પંજાબ, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળનો સમાવેશ થયો હતો. કુલ 10 રાજ્યો હતા. 2. બ વર્ગના રાજ્યોમાં હૈદરાબાદ, જમ્મુ કાશ્મીર, મધ્ય ભારત, મૈસૂર, પેપ્સુ એટલે કે Patiala and East Punjab State Union, Rajasthan, Saurashtra અને ત્રાવણકોર, કોચીન એમ 8 રાજ્યોનો સમાવેશ થતો હતો. 3. ક વર્ગના રાજ્યોમાં અજમેર, બિલાસપુર, ભોપાલ, કુર્ગ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, કચ્છ, મણિપુર, ત્રિપુરા અને વિંધ્ય પ્રદેશ એમ કુલ 10 રાજ્યોનો સમાવેશ થયો હતો. 4. ડ વર્ગના રાજ્યમાં અંદમાન નિકોબાર ટાપુઓનો સમાવેશ થતો હતો. આમ ચાર વર્ગના રાજ્યો હતા. ભારતના બંધારણે શરૂઆતમાં 14 રાજ્યોની પુનઃરચના કરી. ભારતના બંધારણે શરૂઆતમાં 14 રાજ્યોની પુનઃરચના કરી. 1. આંધ્રપ્રદેશ, 2. અસમ, 3. બિહાર, 4. બોમ્બે એટલે કે મુંબઈ, 5. જમ્મુ કાશ્મીર, 6. કેરળ, 7. મધ્યપ્રદેશ, 8. મદ્રાસ, 9. મૈસૂર, 10. ઓરિસ્સા, 11. પંજાબ, 12. રાજસ્થાન, 13. ઉત્તર પ્રદેશ, 14. પશ્ચિમ બંગાળનો સમાવેશ થતો હતો. આઝાદી બાદ મોટા ભાગના રાજ્યોની રચના ભાષાના ધોરણે થઈ. બોમ્બે પ્રાંતમાં મરાઠી ભાષી વિસ્તારો અને ગુજરાતી ભાષી વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો. ગુજરાત અને મહારાષ્ટ્ર એમ બે રાજ્યોની રચના કરવામાં આવી. પંજાબની ઉત્તરે આવેલા પર્વતીય અને હિન્દી ભાષી વિસ્તારો હિમાચલ પ્રદેશમાં ભેળવવામાં આવ્યા.
આસામમાંથી નાગા લોકોની બહુમતી ધરાવતા વિસ્તારની રચના કરવાનું સ્વીકારવામાં આવ્યું. કેન્દ્રશાસિત વિસ્તાર મણિપુર અને ત્રિપુરાને રાજ્યોનો દરજ્જો આપવામાં આવ્યો. ભારતની ઉત્તર પૂર્વ દિશામાં આસામ ઉપરાંત નવા 6 રાજ્યોની રચના કરવામાં આવી. મુંબઈ અને પંજાબ આ બે રાજ્યોની રચના ભાષાના ધોરણે કરવામાં આવી ન હતી. મેઘાલયની રચના અસમ રાજ્યમાંથી કરવામાં આવી. નાગાલેન્ડને 1961માં અલગ રાજ્યનો દરજ્જો અપાયો અને 1963માં સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવ્યું. ભારતની ઉત્તર પૂર્વ દિશામાં આસામ ઉપરાંત નવા 6 રાજ્યોની રચના કરવામાં આવી. આ સાતેય રાજ્યોને સાત બહેનો એટલે કે સેવન સિસ્ટર્સ તરીકે ઓળખવામાં આવે છે. 2000ના નવેમ્બરમાં બિહારમાંથી ઝારખંડ, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ અને ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાંચલ એમ 3 નવા રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. હજુ આંધ્રપ્રદેશમાંથી બંગાળા એટલે કે તેલંગાણા અને મહારાષ્ટ્રમાંથી વિદર્ભના અલગ રાજ્યોની માંગણી ચાલુ છે. આજે 2004માં ભારત સંઘના 28 રાજ્યો ઉપરાંત દિલ્હી રાજ્ય અને તેનું પાટનગર પણ છે. 6 સંઘ શાસિત વિસ્તારો અને એક રાષ્ટ્રીય રાજધાની વિસ્તાર એમ કુલ 35 ઘટકોનો બનેલો છે. 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. ઉત્તર પૂર્વના રાજ્યોની પુનઃરચના. મિત્રો, ભારતને આઝાદી મળી ત્યાંથી નાગા જાતિના લોકો પોતાના સ્વતંત્ર રાજ્યની માંગણી કરતા હતા. આ માટે તેમના કેટલાક બળવાખોર જૂથો હિંસા આચરતા હતા. બળવાખોરી દાબી દેવાનો ભારત સરકારે પ્રયત્ન કર્યો. છેવટે આસામમાંથી નાગા લોકોની બહુમતી ધરાવતા વિસ્તારની રચના કરવાનું સ્વીકારવામાં આવ્યું. ઈસવીસન 1961માં નાગાલેન્ડને અલગ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો અને 1963થી તે સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવ્યું. અસમની ઉત્તર પૂર્વ અને દક્ષિણ પૂર્વમાં રહેતી આદિવાસી જાતિઓમાં સ્વતંત્ર બનવાની તીવ્ર લાગણી પ્રવર્તતી હતી. ભારતની પૂર્વ સરહદે આવેલા આ વિસ્તારોમાં રહેતી પ્રજામાં અસંતોષની લાગણી ઊભી થાય એ સંરક્ષણની દ્રષ્ટિએ દેશના હિતમાં ન હતું. ત્રિપુરા અને મણિપુરને 1972માં રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો. એ જ વર્ષમાં આસામમાંથી મેઘાલયનું અલગ રાજ્ય રચવામાં આવ્યું. અરુણાચલને કેન્દ્રશાસિત વિસ્તાર તરીકે જાહેર કરાયું. ત્યારબાદ 1987માં અરુણાચલ અને મિઝોરમને રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો. આમ ભારતની ઉત્તર પૂર્વ દિશામાં આસામ ઉપરાંત નવા 6 રાજ્યોની રચના થઈ. આ સાતેય રાજ્યોને સાત બહેનો એટલે કે સેવન સિસ્ટર્સ તરીકે ઓળખવામાં આવે.
પ્રકરણ 7, સ્વાતંત્ર્યોત્તર ભારત 2. વિદ્યાર્થી મિત્રો, ભારત વિવિધતાનો દેશ છે. ભારત એક ઉપખંડ જેવી વિવિધ લાક્ષણિકતાઓ ધરાવે છે. ભારતમાં જાતિ, ધર્મ, ભાષા, કોમ, રહેણીકરણી, રીત રિવાજો, તહેવારો તેમજ ખોરાક, પોશાક વગેરેમાં ઘણી વિવિધતાઓ રહેલી છે. વિવિધ સંસ્કૃતિઓ ધરાવતા લોકો સદીઓથી ભારતમાં રહે છે. વિવિધ બોલીઓ બોલતા લોકો વિવિધ પ્રાંતોમાં જોવા મળે છે. આમ કહી શકાય કે ભારતમાં વિવિધતામાં એકતા અને એકતામાં વિવિધતા છે. પ્રદેશવાદની લાગણીથી જુદી જુદી માંગણીઓ વ્યક્ત થતી હોય છે. મિત્રો, બીજા રાજ્યો અને પ્રદેશો અમારા કરતાં આગળ વધી ગયા અને પોતે પાછળ રહી ગયા એવી લાગણી પ્રદેશવાદની માંગણીને બળ પૂરું પાડે છે. ક્યારેક રાજ્યને વધારે સત્તાઓ મળવી જોઈએ અથવા અલગ રાજ્ય થવું જોઈએ. પ્રાદેશિક મહત્વાકાંક્ષાએ વધારે માંગણી બળવત્તર બનાવી છે. પ્રદેશની ભાષાનું કે સંસ્કૃતિનું રક્ષણ થવું જોઈએ અથવા દેશમાંથી અલગ થવાને સ્વરૂપે વ્યક્ત થતી હોય છે. આઝાદી પછી ભારતમાં રાજ્યોની પુનઃરચના પાછળ મોટા ભાગે આવી માંગણીઓ રહેલી છે. નાગરિકમાં ભાવાત્મક એકતાની લાગણી. મિત્રો, દેશમાં એક ભાષા બોલાય, એક જ ધર્મ પળાતા, સમાન સંસ્કૃતિ ધરાવતા લોકો કોઈ એક ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં લાંબા સમયથી રહેતા હોય ત્યારે તેઓમાં એક પ્રકારની ભાવાત્મક એકતાની લાગણી ઉદ્ભવે એ સ્વાભાવિક છે. ભારતમાંથી અલગ થવાની ચળવળો ઊભી થઈ છે. મિત્રો, ભારતમાં ઉત્તરે આવેલા જમ્મુ કાશ્મીર રાજ્યમાં ભારતમાંથી અલગ થવાની ચળવળ ઘણા વર્ષોથી ઊભી થઈ છે. ભારતના ઉત્તર પૂર્વમાં આવેલા મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર, ત્રિપુરા વગેરે રાજ્યો તથા અસમના બોડોલેન્ડ પ્રદેશમાં ભારતમાંથી અલગ થવાની ચળવળો ઊભી થઈ છે. પ્રાદેશિકતાની ભાવના પાછળના મુખ્ય કારણો. દોસ્તો, રાજ્ય રાજ્ય અને પ્રદેશ પ્રદેશ વચ્ચે અસમાનતાઓ તેમજ બ્રિટિશ શાસન દરમિયાન રાજ્યો પ્રદેશોના વિકાસમાં અસમાનતા રાખી પ્રદેશને રાષ્ટ્ર કરતાં વધુ મહત્વ આપવાની નીતિ તેમજ માથાદીઠ આવક, સાક્ષરતાનો દર, ઉદ્યોગોની માત્રા, વાહન વ્યવહારના સાધનો વગેરે બાબતોમાં રાજ્યોમાં અસમાનતાઓ પ્રવર્તે છે.
પોતાના પ્રાંત રાજ્યને વધારે સગવડો મળવી જોઈએ અથવા પોતાનું રાજ્ય અલગ રાજ્ય હોવું જોઈએ, તેમજ પ્રદેશની ભાષા કે સંસ્કૃતિનું રક્ષણ થવું જોઈએ એવી માંગણીઓના સ્વરૂપે અથવા બળવાખોરી કે હિંસાનો સાથ લઈને દેશમાં સ્વતંત્ર થવાના સ્વરૂપે પ્રદેશવાદની ભાવના વ્યક્ત થાય છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે ભારતે વિકાસ સાધ્યો. મિત્રો, ભારતે છેલ્લા 50 વર્ષોમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં અભૂતપૂર્વ સિદ્ધિઓ મેળવી છે. વિકાસશીલ રાષ્ટ્રોમાં ભારતે આ ક્ષેત્રે વિકાસના શિખરો સર કર્યા છે. અદ્યતન ટેકનોલોજીઓના કેટલાક ક્ષેત્રોમાં તો ભારતે વિશ્વના વિકસિત દેશોની સમાન સ્થાન મેળવ્યું છે. વિશ્વના વિકસિત દેશોની સરખામણીમાં મર્યાદિત અને ટાંચા સાધનો અને સાક્ષરતાનું નીચું પ્રમાણ હોવા છતાં ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં જે પ્રગતિ કરી છે તે ખરેખર અદ્વિતીય ગણી શકાય. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુને દેશના આર્થિક વિકાસ માટે વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસની આવશ્યકતા સમજાઈ હતી, માટે તેમણે આ માટેની સંસ્થાઓ સ્થાપી. આજે ભારતમાં સ્થાપાયેલી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સીસ અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી નામની સંસ્થાઓમાં જવાહરલાલ નહેરુની ભૂમિકા બહુ મહત્વની છે. આજે આ બંને સંસ્થાઓ વિશ્વની એ ક્ષેત્રોની ટોચની સંસ્થાઓમાં ગૌરવભર્યું સ્થાન ધરાવે છે. સંરક્ષણ ક્ષેત્રમાં સ્વાવલંબન. મિત્રો, ભારતે સંરક્ષણ ક્ષેત્રમાં સ્વાવલંબન કેળવવામાં પરમાણુ વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે હરણફાળ ભરીને મહત્વની સિદ્ધિઓ મેળવી છે. પરમાણુ શક્તિના શાંતિમય ઉપયોગ માટે સંસાધન સંસ્થાઓ અને પ્રયોગશાળાઓની સ્થાપના કરી છે, જેમાં મુંબઈ પાસે ટ્રોમ્બેમાં આવેલું ભાભા પરમાણુ સંશોધન કેન્દ્ર મુખ્ય છે. દેશના પરમાણુ વિજ્ઞાનીઓ અને ઇજનેરોએ અન્ય દેશોને ન્યૂનતમ સહકાર લઈને આધુનિક પરમાણુ મથકો તૈયાર કર્યા છે. અણુ ઉર્જા માટેના રિએક્ટરોની સ્થાપના કરીને વધતી જતી ઉર્જાની માંગને પહોંચી વળવાનો આપણે પ્રયાસ કર્યો છે. પોખરણ ખાતે અણુ અખતરો કરીને ભારતે અણુબોમ્બ બનાવવાની ક્ષમતા પુરવાર કરી છે. ભારતે ટૂંકા, મધ્યમ અને લાંબા અંતરની મિસાઇલો એટલે કે પ્રક્ષેપાસ્ત્રો અગ્નિ 1 અને અગ્નિ 2 વિકસાવીને મિસાઇલ ટેકનોલોજી અને ઇજનેરીમાં આપણે દુનિયાના મુઠ્ઠીભર દેશોમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. આમ આપણે પરમાણુ વિજ્ઞાન અને મિસાઇલ ટેકનોલોજીની પ્રગતિને લીધે સંરક્ષણ ક્ષેત્રમાં નોંધપાત્ર સ્વાવલંબન પ્રાપ્ત કર્યું છે.
આયોજન પંચની રચના. મિત્રો, આયોજન પંચની રચના દેશના આર્થિક અને સામાજિક વિકાસ માટે કેન્દ્રીય આયોજનની વ્યવસ્થા કરવા માટે કરવામાં આવી. ભારતમાં આયોજન પંચનો મુખ્ય ધ્યેય જુદા જુદા પ્રદેશોનો સમતોલ તેમજ સર્વાંગી વિકાસ સાધવાનું હતું. ભારતના આર્થિક વિકાસની દ્રષ્ટિએ આગળ પડતા રાજ્યોમાં પંજાબ, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, તમિલનાડુ વગેરે મુખ્ય છે. ગુજરાતના સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારો, કચ્છ અને ગુજરાતનો સમગ્ર પૂર્વ પટ્ટીનો વિભાગ ઓછા વિકસિત છે. ભારતના પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશોનો પશ્ચિમ વિભાગ કૃષિ વિકાસમાં આગળ છે. છેલ્લા 50 વર્ષોમાં ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે અભૂતપૂર્વ સિદ્ધિઓ હાંસલ કરી છે. ભારતના બેંગ્લોર અને હૈદરાબાદ શહેરો કોમ્પ્યુટર સોફ્ટવેર વિકસાવવામાં વિશ્વમાં ખૂબ અગ્રીમ સ્થાન ધરાવે છે. ભારતે કૃષિ ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે, વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે, પરમાણુ વિજ્ઞાન અને મિસાઇલ ટેકનોલોજીના ક્ષેત્રે, અવકાશ સંશોધન ક્ષેત્રે, ટેલિકમ્યુનિકેશન, બાયોટેકનોલોજી, માહિતી ટેકનોલોજી, દરિયાઈ સંશોધન ક્ષેત્રે, તબીબી અને આરોગ્યના ક્ષેત્રે ભારતે ખ્યાતિ પ્રાપ્ત કરી છે. ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ વિજ્ઞાન અને ટેકનોલોજીનો પાયો નાખ્યો હતો. જાપાન, તાઇવાન, કોરિયા જેવા દેશો કરતાં ભારતમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ કરનારી કંપનીઓ વધુ છે. બાયોટેકનોલોજી 21મી સદીની સૌથી મહત્વની ટેકનોલોજી ગણાય છે. ભારતે અવકાશમાં સંશોધન ક્ષેત્રે વિવિધ સિદ્ધિઓ હાંસલ કરી છે. તેના માટે બાહ્ય અવકાશમાં ઉપગ્રહ છોડવા ખાસ પ્રકારની વ્હીકલ GSLV વિકસાવ્યા છે. ભારતે આર્યભટ્ટ 1975માં, ભાસ્કર 1979માં અને રોહિણી 1980માં કૃત્રિમ ઉપગ્રહો બાહ્ય અવકાશમાં છોડ્યા છે. એ પછી ભારતે અનેક દૂરસંચાર ઉપગ્રહો અવકાશમાં તરતા મૂક્યા છે. અન્ન ક્ષેત્રે ભારત સ્વાવલંબી થયું. મિત્રો, અન્ન ક્ષેત્રે ભારત સ્વાવલંબી થયું અથવા હરિયાળી ક્રાંતિ સાધી તેની પાછળ નીચેની બાબતોનો ફાળો છે. મોટા જળાશયો અને બાંધોમાંથી કાઢેલી નહેરો વડે વિકસાવવામાં આવેલી સિંચાઈની સગવડો મુખ્ય હતી. અદ્યતન કૃષિ ટેકનોલોજીનો ઉપયોગ મોટા પ્રમાણમાં કર્યો છે. કૃષિ સંશોધન સંસ્થાઓ, પ્રયોગશાળાઓ અને કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા મળતું માર્ગદર્શન મહત્વનું છે.
વધુ ઉત્પાદન આપતા બિયારણો અને સુધારેલા બિયારણો, ખેડૂતને આર્થિક લોન, તગાવી કે સબસિડી સ્વરૂપે અપાતી નાણાકીય સહાય સરકાર તરફથી મળે છે. ઉત્તમ બિયારણો, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ, વીજળી, પંપ સેટ કે ટ્રેક્ટરની ખરીદીમાં ખેડૂતોને અપાતી રાહતો વગેરે ખેતીના વિકાસમાં ફાળો આપે છે. ખેડૂતોને વર્તમાનપત્રો, આકાશવાણી અને દૂરદર્શન દ્વારા કૃષિની વૈજ્ઞાનિક પદ્ધતિઓ અંગે અપાતું માર્ગદર્શન, જિલ્લા કક્ષાએ સ્થાપેલા ખેડૂત તાલીમ કેન્દ્રો વગેરેએ ખેતી વિકાસ માટે મહત્વનું યોગદાન આપ્યું છે.